નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગણિત પ્રકરણ આઠ ત્રિકોણમિતિય પરિચય, એમાં સ્વાધ્યાય આઠ પોઈન્ટ ચાર નો પહેલો જ દાખલો છે કે દાખલા નંબર એક, ત્રિકોણમિતીય ગુણોત્તરો sin A, sec A અને tan A ને cot A ના પદોમાં દર્શાવો. એટલે અહીંયા તમને સૂચના આપેલી છે, ત્રણ વિધેય છે અને એ ત્રણે ત્રણ વિધેયને આપણે એક જ વિધેયના સૂત્રની અંદર દર્શાવવાના છે. એટલે આ એક દાખલો પરીક્ષામાં પૂછાયો છે બે માર્કની અંદર. તો આપણે અહીંયા પેલો જો tan A, sec A અને sin A, અને બીજું સૂત્ર કોના સામે ફેરવવાના છે? cot A ની અંદર આપણે દર્શાવવાના છે. એટલે તમને જે આપેલું છે એ sin, sec અને tan આ ત્રણ શોધવાના અને cot. એટલે પહેલા યાદ કરવાનું કે cot આ ત્રણમાંથી કયા વિધેય સાથે સંકળાયેલો છે. તો આપણે ત્રિકોણમિતીય વિધેયના જે સૂત્રો લખેલા એમાં પહેલું એક સૂત્ર લખેલું કે tan A બરાબર એકના છેદમાં cot theta, એટલે cot A. એટલે આપણે tan નું સીધું કન્વર્ટેશન cot માં લખાઈ ગયું. હવે આપણે બીજું sec અને sin આ બે વિધેયના સૂત્રો મેળવવાના. આપણને tan નું સૂત્ર મળ્યું, તો હવે બીજું સૂત્ર આપણે sec નું શોધીશું. પણ sec અને tan એકબીજા સાથે સંલગ્ન નથી, એટલે આપણે sec ને અને tan, તો sec વર્ગ થીટા નું મેં તમને સૂત્ર લખાયેલું કે sec વર્ગ થીટા બરાબર એક વત્તા tan વર્ગ થીટા, એટલે એક વર્ગ વત્તા tan વર્ગ થીટા. એટલે અહીંયા આપણે tan ને cot માં રૂપાંતરિત કરેલા જ છે, એટલે tan ની કિંમત અહીંયા મૂકી દો તો શું થશે? એક વત્તા tan એટલે શું લખવાનું? એક ના છેદમાં cot A, અહીંયા વર્ગ છે એટલે cot વર્ગ A. હવે આપણે આ પદનો લસા લેવાનો, તો શું થશે? cot વર્ગ A, એટલે cot વર્ગ A એક જોડે ગુણાકાર થાય, એટલે શું લખવાનું? cot વર્ગ A વત્તા A. હવે આ જે કિંમત મળી એ આપણને sec વર્ગની મળી. એટલે આપણે જે બીજું સ્ટેપ કહ્યું હતું એ પણ તમને મળી ગયું. આ પહેલું તો આપણે એક જ સૂત્રમાં લખી દઈએ એટલે એ પણ સાબિત થઈ ગયું. પણ હવે ત્રીજી વસ્તુ શોધવાની છે sin. પણ sin અને sin ની કિંમત આપણે આ બંને વિધેય સાથે સંકળાયેલી નથી, tan અને sin sec. tan નો કિંમત છે, પણ tan નું સૂત્ર શું છે? tan બરાબર sin theta ભાગ્યા cos theta, એટલે એમાં sin અને cos આવે જ છે. પણ એટલે આપણે tan નો ઉપયોગ નહીં કરી શકીએ, અહીંયા sec છે, પણ એ સિવાય આપણે sin નું કન્વર્ટેશન શામાં થાય? તો sin વર્ગનું સૂત્ર હતું, હું અહીંયા લખું છું sin વર્ગ a બરાબર શું લખાય? એક ઓછા cos વર્ગ a. હવે આ સૂત્ર આપણી જોડે છે, એટલે આપણે અહીંયા કિંમત કોની મળી? sec. એટલે sec ને શામાં કન્વર્ટેશન કરી શકીએ?
cos ની અંદર. એટલે આપણે શું કરીશું? પહેલા cos ની કિંમત શોધી કાઢીએ. તો cos a બરાબર શું થશે? પણ અહીંયા તો sec વર્ગની કિંમત મળી, આપણે જરૂર છે sec ની, એટલે અહીંયા શું લઈશું? વર્ગમૂળ. એટલે sec વર્ગ a બરાબર શું છે? cot વર્ગ a વત્તા એક છેદમાં cot વર્ગ a. એટલે આપણે અહીંયા વર્ગમૂળ લઈએ તો શું થાય? sec વર્ગ a. એટલે અહીંયા તમે વર્ગમૂળ લેશો એટલે શું થશે? આ વર્ગમૂળ અને વર્ગ બે કેન્સલ થયા, એટલે અહીંયા ફક્ત શું વધશે? sec a બરાબર વર્ગમૂળમાં એક વત્તા cot વર્ગ a અને છેદમાં જો અહીં વર્ગમૂળ ને વર્ગ દૂર થાય એટલે શું વધ્યું? ફક્ત cot a. એટલે આપણે sec a ની કિંમત આ છે, એટલે અહીંયા એ કિંમત અહીંયા તો cos theta માટે સૂત્ર શું છે? one upon sec theta, એટલે sec a. એટલે હવે આપણે sec ની કિંમત આજે શોધેલી છે એ અહીંયા લખીશું તો શું થશે? એક ના છેદમાં sec એટલે કિંમત શું આવશે? વર્ગમૂળમાં એક વત્તા cot વર્ગ થીટા એટલે a ભાગ્યા cot a. એટલે આ પદ અહીંયા જો અંશ અને છેદ છે એટલે ઉલટાઈ જાય, એટલે શું થશે? cos a ની કિંમત આપણને શું મળી જશે? cot a છેદમાં વર્ગમૂળમાં એક વત્તા cot વર્ગ a. આ આપણને કિંમત કોની મળી? cos a. હવે આ કિંમત આપણે sin વર્ગની અંદર મૂકી દઈએ તો આપણને એની કિંમત sin ની મળશે. એટલે અહીંયા જો sin વર્ગનું સૂત્ર હું ફરીથી લખું છું ત્રીજી કિંમત માટે, sin વર્ગ a બરાબર શું થશે? one minus cos વર્ગ a, એટલે એક ઓછા cos ની કિંમત શું છે? તો cot a છેદમાં વર્ગમૂળમાં, અહીંયા વર્ગ છે એટલે હું કૌંસમાં લખું છું cot a ભાગ્યા વર્ગમૂળની અંદર છેદમાં એક વત્તા cot વર્ગ cot a કૌંસ પૂરાનો વર્ગ. હવે અહીંયા શું થશે? એક ઓછા cot કૌંસ પૂરાનો વર્ગ છે એટલે અહીંયા cot નો વર્ગ અને છેદમાં વર્ગમૂળ ને વર્ગ છે એટલે આ વર્ગમૂળ વર્ગ કેન્સલ થયો, એટલે અહીંયા શું લખવાનું? એક વત્તા cot a. હવે આપણે અહીંયા જો આગળ એક છે એટલે આ બંનેનું શું કરીશું? લસા લઈશું. તો લસા શું આવશે? એક વત્તા cot a. હવે cot a વડે એક ને ગુણીએ એટલે શું લખાય? એક વત્તા cot a ઓછા cot વર્ગ a. એટલે અહીંયા cot વર્ગ, અહીંયા cot વર્ગ છે જ એટલે આપણે અહીંયા cot વર્ગ a જ આવશે.
એટલે શું થશે? આ કોટ વર્ગ એ વત્તા અને કોટ વર્ગ એ ઓછા દૂર થયા, એટલે અંશમાં શું વધે છે? એ છેદમાં એક વત્તા કોટ વર્ગ એ. એટલે અહીંયા તો છેદમાં આ જે કિંમત મળી આપણને ફક્ત સાઈન વર્ગ એ ની કિંમત મળી, પણ આપણે શોધવાની છે સાઈન. એટલે અહીંયા આપણે ફરી શું લઈશું? વર્ગમૂળ બંને બાજુ. એટલે શું લખવાનું? વર્ગમૂળમાં સાઈન વર્ગ એ બરાબર વર્ગમૂળમાં એક છેદમાં કોટ વર્ગ એ વત્તા એક. એટલે શું થશે? આ વર્ગમૂળ વર્ગ કેન્સલ, એટલે શું લખાય? સાઈન એ બરાબર એકનો વર્ગમૂળ એક છેદમાં વર્ગમૂળમાં કોટ વર્ગ એ વત્તા એક અથવા એક વત્તા કોટ વર્ગ, તમે બંને લખી શકો. હવે આ જે આપણે દાખલો ગણ્યો, હવે આ જ રીતનો બીજો દાખલો તમને દાખલા નંબર બે આપેલો છે, એની અંદર તમારે સેકના સ્વરૂપમાં ફેરવવાના છે. એટલે આ જ પ્રકારની પદ્ધતિનો ઉપયોગ કરી અને તમે બીજો દાખલો ગણી શકશો.